ધીરે રહી અને એવું સમજાવજો કે હે મન, તારે આત્મા સાથે જ જવાનું છે, માટે મન તું વિશાળ થઈ જા, વિશાળ થઈ જા. જેમ સમુદ્ર વિશાળ છે એમ તું વિશાળ થઈ જા. અને એ કોણ સમજાવે? બુદ્ધિ સમજાવે, બુદ્ધિ સમજાવે. ધ્રુવ અવિચળ બની ગયો એનું કારણ શું? સુનીતિમાં. સુનીતિમાં એટલે શુદ્ધ બુદ્ધિ. જેણે પોતાના બાળકને સારા વિચાર આપે, શુભ વિચાર આપે, એને સુનીતા કહેવાય, એને પવિત્ર બુદ્ધિ કહેવાય.
અરે અરે બાપુ.
આપણા શાસ્ત્રોમાં, ભાગવતમાં, રામાયણમાં, ગીતામાં કેટલું બધું આપણા માટે ઉલ્લેખ કર્યો છે. એ બોર ખાઈને, પાંદડા ખાઈને, પવન ખાઈને અને આપણા માટે આપણું ઉદ્ધાર કરવાને માટે કેટલો કેટલો નારાયણે કર્યો છે, વિચાર તો કરો. એ આપણું હિત કરવા માટે કે જે માનવ છે એની દુર્ગતિ ન થાય એના માટે 18 પુરાણ, મહાભારત જેવા ગ્રંથો રચ્યા, રામાયણ થયા. વાલ્મીક ઋષિ તો રામથી પહેલાં રામાયણ કરી. શું કામ કરી? કે રામ તો થશે ત્યારે, પણ મારા તો વિચાર જગતને આપી દઉં, મારા તો વિચાર જગતને આપી દઉં, રામ તો જ્યારે આવે ત્યારે.
અરે અરે.
અને તુલસીદાસ મહારાજે રામનો ચિત્ર બતાવ્યો, આ સીતાને, આ રામ અને આ ભરત અને આ શત્રુઘ્ન, આ લક્ષ્મણ. ધન્યવાદ તો વાલ્મીક ઋષિને કે જેણે આગળથી જ શુભ વિચાર જગતને અર્પણ કરી લીધા કે મારી પાસે કાંઈ રાખતો નથી, આ જગતનું છે, જગતને આપી દઉં. તો એવી રીતે મારે અને તમારે જે કંઈ પરમાત્માએ આપ્યું છે એ આપણા માટે નથી, એમાંથી ગરીબોનો ભાગ છે. અને એ ગરીબોનો ભાગ હું અને તમે ખાઈશું તો કોઈ દિવસ જીવનમાં પવિત્રતા નહીં આવે મારા બાપ.